ગાંધીનગરમાં CMની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાઈ છે. માહિતી અનુસાર ખાતરની તંગી અને ઉદ્ભવેલા પ્રશ્ન પર સમીક્ષા કરવામાં આવી છે. તો બીજી તરફ વીજળીની માંગ અને સિંચાઈને લઈને પણ ચર્ચા વિચારણા કરવામાં આવી. સ્વાતંત્ર્ય પર્વના રાજ્ય કક્ષાના કાર્યક્રમ પર પણ ચર્ચા કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતા હેઠળ કેબિનેટ બેઠકનું કરાયું હતું આયોજન, જેમાં વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિ પણ જોવા મળી હતી. સાથે જ વિવિધ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સહયોગી કાર્તિક જાની ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, ગાંધીનગરમાં CMની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાઈ છે, શું કહેવું છે આપનું આ બાબતે?
ચોક્કસથી દર બુધવારે મુખ્યમંત્રીની અધ્યક્ષસ્થાને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકની અંદર રાજ્ય કક્ષાના અને કેબિનેટ કક્ષાના તમામ મંત્રીઓ જે છે તે ઉપસ્થિત રહેતા હોય છે. સાથે સાથે મંત્રીઓ સાથે જે સંલગ્ન અધિકારીઓ હોય છે, આઈએએસ અધિકારીઓ એટલે કે વિભાગના સેક્રેટરી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ આ બેઠકમાં હાજર રહેતા હોય છે. આ બેઠક દર બુધવારે બેઠકમાં ગુજરાતની કરંટ પરિસ્થિતિઓને લઈને ખાસ મહત્વની ચર્ચાઓ કરવામાં આવતી હતી અને ત્યારબાદ જરૂરી સૂચનાઓ આપવામાં આવતી હતી. આજની આ બેઠકમાં પણ ખાતરનો મુદ્દે, ખાતરની છેલ્લા કેટલાય સમયથી કાળાબજારી સંબંધિત ચાલતી તપાસ મુદ્દે પણ ચર્ચા કરવાની શક્યતા છે. સાથે ચોમાસું સિઝન અત્યારે ચાલી રહી છે ત્યારે રાજ્યભરમાં થયેલા નુકસાન તેમજ વાવેતરને લઈને પણ આ બેઠકમાં ખાસ ચર્ચા કરવામાં આવી છે. સાથે જ ખેત પેદાશ જે ટેકાના ભાવના ભાવે થનારી ખરીદી મુદ્દે છે તે મુદ્દા ઉપર પણ ખાસ ચર્ચા થઈ હોય તેવી શક્યતાઓ અત્યારે સામે આવી રહી છે. સાથે જ 9મી ઓગસ્ટ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે આ ઉજવણીના ભાગરૂપે પણ જે છે તે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવતી. સાથે જ ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે, 15મી ઓગસ્ટની ઉજવણીનું આયોજન અંગે પણ કેબિનેટ બેઠકમાં ખાસ તલસ્પર્શીય ઝીણવટપૂર્વક આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે. બીજી બાજુ ખાસ મહત્વની જો ચર્ચા કરવામાં આવે તો 10મી ઓક્ટોબર એટલે કે વિશ્વ સિંહ દિવસની ઉજવણીની સમીક્ષા થતી છે, જેની અંદર ભાણવડ ખાતે મુખ્યમંત્રી ઉપસ્થિત રહેવાના છે અને વિશ્વ સિંહ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવશે. તેને લઈને પણ ખાસ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. સૌથી મહત્વની બેઠકમાં ચર્ચાની વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે છે જ્યાં વરસાદ ઓછો પડ્યો છે ત્યાં તમામ ખેડૂતોને કેવી રીતે પાણી આપી શકાય, સાથે જ વીજ લાઇટ જે છે પુરવઠો જે છે તે મિનિમમ 10 કલાક આપવાની પણ આયોજન કર્યું અને જરૂરી જે તે મંત્રીએ અને અધિકારીઓને સૂચના પણ આપી હતી.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
ગાંધીનગરમાં CMની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાઈ હતી. ખાતરની તંગી અને ઉદ્ભવેલા પ્રશ્નો પર સમીક્ષા કરવામાં આવી રહી છે. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે વીજળીની માંગ અને સિંચાઈને લઈને પણ ચર્ચા કરવામાં આવી છે. તો બીજી તરફ સ્વાતંત્ર્ય પર્વના રાજ્ય કક્ષાના કાર્યક્રમ પર પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. બેઠક દરમિયાન વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિ જોવા મળી છે. સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ પદ હેઠળ કેબિનેટ બેઠકનું કરાયું હતું આયોજન.